હવે ખાવા બેસી જઈએ ફર્સ્ટ ક્લાસ. ગાઈસ, હવે અમે મીણબત્તી સળગાવીએ છે, મીણબત્તી. હું ચા નહીં પીતો. હે ના ભાઈ.
તું મૂકી દે નીચે.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચલો, નહીં તો એને ફ્રેશ થઈએ, પછી વ્લોગમાં કન્ટિન્યુ થઈએ હવે આપણે.
તો ગાઈસ, અહીં પેટ્રોલ પંપેથી હવે આપણે પેટ્રોલ ભરાઈ દીધું છે અને હવે આપણે જઈએ છીએ વાસેતી ગામ બાજુ. જાગરણનો પ્રોગ્રામ છે વિનોદભાઈને, મહાકાલી સાઉન્ડ. તો ચલો, ત્યાં જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ગાઈસ, ફાઇનલી મેં વાસેતી ગામ આવી ગયો છું. આ બાજુ અંધારામાં પ્રોગ્રામ ચાલુ છે. તો ગાઈસ, આપણે ડીજે બંધ કરીને આ લોકો છોકરાઓ ડીઝલ નાખે છે.
ઓ ભાઈ, પેલું કકડું કાઢો.
ગવો, સતીશ અને હું ગનુ કે કમલેશ, શું નામ લાનું? ગનુ. કમલેશ. અરે કમલેશ કઈ યાદ આવી ગયો મને? પેલો જયપાલ. અને અમારા ગૌતમ ધમ ધૂમો નોકરી કરવા નહીં આવી ગયો ઓર્ડરમાં.
કરો અધર પાછળ જેવા કરો, અધર ફફડાવો અંદર.
ના, હું ફબડા દો રે.
હે, ફફડાવાનો
વેલું જાય લા.
લાપાને જે ઓર્ડર નહીં ખબર પડે.
આપણા વિડીયો કઈ કઈ જાય છે? હા, કે જોજે થોડુંક ધ્યાનથી.
પેલો તો જાય.
મેં કેવું વેલું.
તો ગાઈસ, ટ્રેક્ટરને ડીઝલ નાખે છે, ભૂલ પડી બોલવા મારે. તો ગાઈસ, ઓર્ડર છે પાંચ હજાર નો અને આયા છે કેટલા બધા જણ જોવે.
ઓ ભાઈ,
ધુમો, શૂન્ય, પછી આ આવી હરિપુરા ને નામ નહીં ખબર પણ મને, પ્રદીપ
એવું કઈ છે? આ મહાકાળી વાર આટલો સસ્તો ઓર્ડર મારે એવું.
અને આ ગવો સતીશ અમારે ડીઝલ સાફ કરે છે, બધું આજુબાજુ ઠોરાઈ ગયું છે. અને અમાર ગનું, ના ના, ડીજે ગનું હાથમાં શું થયું છે?
ડીઝલ ચડાવ્યું.
ડીઝલ ટોરાય હાથમાં. અમે આટલા જણ છીએ ગાઈસ.
આ ગવો વરો ફરી જાય છે.
તો ગાઈસ, ડીજે બંધ કરીને હવે અમે ખાવા જઈએ છીએ. લડો, તું ધુમા કમ એટલો બધો શરમાવું છું પણ.
ગૌતમભાઈ
તો ગાઈસ, અમાર ગૌતમભાઈ અને પ્રદીપભાઈ પાણી પાડે છે તાડપત્રીથી. પડી ગયું પાણી, પડી ગયું.
હા, પડી ગઈ ફર્સ્ટ ક્લાસ.
તો હેડો ખાવા જઈએ, ભૂખ લાગી છે ગાઈસ.
ડીજે સ્વસ્તિક પગી વ્લોગર.
આ ફોર્મમાં આવી ગયો, આ ભાઈ ફોર્મમાં આવી ગયો. અહીં મને શરમ લાગે.
મને શરમ લાગે.
તો ગાઈસ, ચલો હવે અમે જશું ખાવા, ભૂખ લાગી છે તો અમે બધા. તો ગાઈસ, અમે જમવા આવ્યા છીએ. ઓ નો નો નો, સો ડીશ કરજો કે વધારે ના કર.
અનિલ ને કોણ આટલું બધું શરમ લાગે? તો ગાઈસ, આમાં બધા ભૂખડાઓની ડીશો નીકળી ગઈ.
ઓય
ઓય હેરન લા, ખાવા અલગથી જવું પડશે.
હા, વાંધો નહીં ઘરમાં.
તો ગાઈસ, ચલો અમે હવે ખાવા બેસી જઈએ ફર્સ્ટ ક્લાસ.
તમે
હું છું, સુનિયો,
આવે છે.
ગવો, સતીશ, ગુમો, ગુનો ગુનો કઈ આપણો નો આનો ગન્યો, સતીશ.
અલા આ જરા જગ્યા ગઈ.
હા, અધુમા આમ થઈ જતું થોડો.
હા, નહીં એટલે બધે એટલે બધે
હે, એટલે આ ટીવી જોડે.
નહીં ચાવી લે.
એ તમારે ચાવી લે.
ટ્રેક્ટર નહીં ના ટરબાની ટરબાની આવે. સમુદ્ર બીજું ટરબા સિવાય બીજું કશું નહીં જોયું.
એને એવું જ કહેવાનું, તમે કીધું આપા કાતો તઈ.
તો ગાઈસ, ચલો હવે ખાઈ લઈએ ફટાફટ. લો ખાવ નહીં, લો હેડો ખાઈ લઈએ. નહીં ખાવું?
મને હું ચિંટુ ખબર એ બાજુ બરાબર ચિંતા
હા, લે ને યાર, ખાવી જોઈએ.
હેપી ફ્રેન્ડ
હજુ થોડા ગન્યો બોલાવે હજુ
શું થયું? તો ગાઈસ
ચાલો ચાલુ કરો ઉપસ્થિત.
તો ભૂખ આપણે તઈને જ લાગી.
તો ગાઈસ ચલો હવે ખાઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ભૂખ આપણે તઈને જ લાગી.
આગળ જેને ખાવે ખાય. તો ગાઈસ, ચલો ખાઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ગાઈસ, અમારા બે માણસો રહી ગયેલા વ્લોગમાં, ગૌ અને પ્રદીપ.
તો ગાઈસ, અમે જમવા માટે આવ્યા છે. એમને પેલું મરચું આપી દો, પેલું મરચું.
કયું મરચું આપો અનિલભાઈ, મરચું આપો. હાલો હાલો,
તો ગાઈસ, અમે પાંચ મરચું ખાધું.
પદ્યો ખાઈ જાઓ. એમની વાતમાં હશે. ચલા
લોણે આ મરચું
ખાવા આલ્યું તને,
આપણા ના ખવાય. આ સુનિલ કાકા કઈ જાય.
સુનિલભાઈ ખાઈ શકશે મરચું હવે.
ખા,
સુનિલભાઈને ખાવા માટે આલ્યું છે.
ફેમસ કરી દઉં તને. હેડ નાલા, માર નહીં ખાવું. તો ગાઈસ, અમે ખાઈ લીધું છે ને હવે ભગત ખાઈએ છે. અમે બધા છોકરાઓ ભગત ખાઈ છે. આ જુઓ ગાઈસ,
મેં પકડ નહીં ખાધો.
તો એ વિમલ ખાઈ જાય, એ વિમલ કરે. અમારા અનિલભાઈ અમારા અનિલભાઈ ભગત ખાય. બહુ શરમાય છે અમારા અનિલભાઈ. હે,
ગવો
એ અન્ની ખાઈ છે.
અન્ય લવર છે.
ના, પપ્પી કા બચ્ચા હસો ના લા કોઈ. તો ગાઈસ, આ હસાડે છે. તો ગાઈસ, અમે જમીન આવી ગયા છીએ. તો ગાઈસ, હવે અમે ડીજે ચાલુ કરીએ.
તો ગાઈસ, ડીજે બંધ કરીને આપણે અમે બધા આરામ કરીએ છીએ. દેખો, હા, અમારા બધા માણસો ઊંઘી ગયા છે અને આજે અમારા પ્રદીપભાઈની birthday છે.
birthday ઉજવીએ છે પ્રદીપભાઈ ની.
Happy birthday.
Thank you.
એટલે અમારો birthday આજે બહુ હેવી birthday ઉજવવાની છે ગાઈસ. કેક કાઢો, કેક. હા ગાઈસ, હવે અમે મીણબત્તી સળગાવીએ છે, મીણબત્તી પણ. Happy birthday. અરે ઉભો રહો, એવું ના ચાલો, બધા બોલજો. હા કે હેપી birthday.
ભાઈ ભાઈ નીચે બેસો.
તૈયારી ફૂંક ના તૈયારી ફૂંક,
ભાઈ નીચે દરરોજ પ્રદીપભાઈ નીચે આવો.
તૈયારી ફૂંક ના મારતો, બરાબર? બધા બોલજો લા.
થોડી થોડીક વાર હળગવા દે, થોડીક વાર હળગવા દે.
ઓય સુનિયા, બોલજો. હા, હેપી birthday ટુ you.
હવે ચાલો.
કાનનું મસ્ત સળગી ગયેલું મીણબત્તી.
હા, હરગ તો અલગ ચાલુ કર તને હરગતો નહીં આવે.
ઉભો રહો. Happy birthday to you. ચલો, આ તૈયારી ફૂંક માર દે છે.
હવે પાછળ બાબા ભોગ ના બોલે તો ભોગ ના મારતો હેલો.
મીણબત્તી હરગાઈ.
એ નસીબમાં નહીં કે
હા, happy birthday to you, happy birthday to Pradeep.
બરાબર.
ચલો, હવે ચોકલેટ વેચી કાઢ, ચોકલેટ વેચી કાઢે ને બધા.
હવે હવે ચોકલેટ ચોકલેટ કાઢે રે, હવે ચોકલેટ કાઢે.
ચિંટુ
હા ભાઈ, શું પીશે?
હું ચા નહીં પીતો. હે ના ભાઈ, કશું જ નહીં.
બધા તય રૂમ હાલ દો. તું મૂકી દે નીચે બે ચાર પાંચ કપ
લાડી.
લાવો ડીશ લાવો, બધા પીયા કરશે.
ચાલ દો પેલા હેલો.
પણ આટલા બધા માણસો થોડી છે પણ એવું.
હા, આપણે પી જશું.
Okay done. તો ગાઈસ, ચા આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ.
લા લા ધરા છે.
એ પેલીઓ ગાઈસ એમ બોલેલા.
birthday ની ઊભી birthday પાર્ટી છે, birthday પાર્ટી.
હે, ચાની birthday પાર્ટી ગાઈસ.
તું પી લે તો પદ્યાભાઈ મંગાઈ પદ્યાભાઈ
હું નહીં પીધો. હે, તે મંગાઈ
એલો ના આવે એક દિવસ ચાલે birthday ની ખુશીમાં.
જતો બ્લોગમાં કે ભાઈ હું મેં મંગાઈ.
ટૂંકમાં પતાવી દીધું.
તા ચામાં બતાવી દીધું. હવ ચામાં કે, હવ ચામાં કે.
પી લે મજા નહીં આવે તો એકલો બે મજા નહીં.
શું
એ પદીપે મંગાવીને પીવો ને સારું લાગે.
ચાલે લો? નહીં, તમે નહીં, મારી વાત સામને.
ગન્ને ઉઠ્યો.
પીતો તો મેં નહીં, પણ આ શું કરવાનું, કોઈક દિવસ પી લઈએ.
પેલો ફોટો બતાવી દે ને, બધા ચા પીવા બેઠા છે તો ગવા.
ઉભા રહો, મેં બતાવી દઉં, ઉભા રહો.
એ ગાઈસ, બ્લોગમાં નહીં લેવું.
બધા વિડીયો જો મજા આવશે.
અલા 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 ધરે.
બધા વિડીયો જો, બધા વિડીયો જો. ચાલો હેલો.
ઓય ચા પી લો લા, ઓય છોકરાઓ.
એ આજે બધા વિડીયો જો.
તો ગાઈસ, ફાઇનલી વ્લોગ ને એન્ડ કરી દઈએ. હવે મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. અમે બધા છોકરા ઊંઘી ગયા છે. જો તમને બધાના બધાના ડાચા બતાવી દો.
આપણે મને તો બતાવ.
આ અમારો ડીજે ગવું, સોરી, મોઢા મોઢા મોંઘરી મૂકીને ઊંઘી ગયા છે ગાઈસ. અને અમારા ડીજે સુનિલ. હે, ગુડ નાઇટ.
ઉપર ઉપર બતાવી ઉપર.
ગુડ નાઇટ, ઊંઘી જાઓ, અમુન ઊંઘવા દો.
અને અમારે ડીજે ધુમુ એ બી હસે છે.
ડોક્યુ કાઢી રહ્યો એને બતાવી.
હજુ તો આવે ને.
હસતો હસતો.
હા હા હા.
હા ભાઈ, એક આંખ મારતો, બે આંખ. આ બધું ચડશે જોજે.
ચિંટુ
અને અમાર ડીજે ગનુ.
તો ઉભો રે, આ થતા ઉભો.
ગુડ નાઇટ, ગુડ નાઇટ તો બોલ.
Good night.
જય માતાજી.
જય માતાજી.
હા, ઓખ માર દે.
જય શ્રી કૃષ્ણ. આવજો.
હા.
Good night.
જય શ્રી કૃષ્ણ.
Good night.
Channel હવે.
તો ગાઈસ, ચલો મળીએ નવા વ્લોગમાં.
પેલો પજો રહેજો, birthday પજો રહેજો.
જય માતાજી. પ્રદીપ રહી ગયો.
Birthday boy.
હા, birthday boy.
Birthday પ્રદીપ.
હા.